હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
તમારો ગુનો છો, તમારો ગુનો લાગે તો કરું ના કરું તમારી મરજી.
હમ હમ.
મારે એવું કે પેલા સારું કરે પછી કરીએ.
ચેન્જ કરવા તૈયારી.
બે પક્ષ રાજી ખરો હાલમાં તો સમજી ગયું. અર્થ સમજજો, કે જાહેર નહીં કરતા.
હા હા હા, ખરી વાત છે, બે પક્ષ સારી.
બે પક્ષ રાજી ખરો, આવો જો ખરા.
હમ હમ.
પોચ નહીં ગણવાના, પહેલાં બોલી જાઓ. 100 ગણશો ચાલશે, પણ પોચ નહીં ગણવાના. હજી તમે તમારા ઘેર બઈ છે, તમારા ઘેરથી એના ગુનો જેટલો
એક એક જ મમ્મી છે, ઓમ બે ગુનો.
તમારા મમ્મી બે એમને ભાઈ હશે ને છેલ્લા
મમ્મી બધી બે ગુનો. હમ. ભાઈ છે ને બે ચાર ભાઈ,
બીજું તો કે ભરતા હોતી.
હે ટોટલ કેટલા હોય?
બે ઓફ થઈ ગયેલા છે. આમ ચાર ભાઈ, ચાર ભાઈ.
ચાર ભાઈ.
હા.
તો અમે કંટાળીએ, ભુવા પડી પડી થાકી બરોબર. એક મુકામે તો ઋતુ બગાડે પછી કંટાળી તો સુધી
તમારા આડા ખરું આ કૂતરું?
ના.
ના. માણસો એક થઈ જાય, માતા જાય છો.
મારે એમાં કને આવે કે પછી આ લેવાનું મેં હાલો તૈયારી એને માને.
એટલે એ બાબતે અમે એકવાર ન્યાય કર્યો તો ભુવાએ બતાવી દઉં પણ
અને મેલડીનો કર્યો તો સદી તમારી સદી ગયું
સધીમાનો કર્યો. એવાની સધી
એમની સદીનું વેણ વટાવ કરેલો.
થઈ ગયું.
એમને કરાયો તો પણ થયો નહીં,
ભુવા હું આવું આવતી કોઈ બતાવતા નહીં.
કારણ કે ભુવાજી એક દિવસ કર્યો ને એ દિવસે જ ઘરમાં ઝઘડો થયો હતો.
આ ન્યાય ના થયો હોય તમે પકડો વ્યા, પકડી લો વ્યાન,
બોલ્યો.
બરોબર.
મનમાં રાખજે, બહાર ના પાડ.
છ નહીં વેન છે કેટલા છ નહીં તમે લીધા મને
ચાર. ચાર. ના,
બોલતા.
ખબર નહીં. છે
ચાર ખરા.
ચારના ડબલમાં આપો તો જોઈ લો 8. ન્યાય નહીં થયો હોય, ન્યાય કર્યો તમે, પણ આ ન્યાય લેખે ના લીધો હોય ભાઈ, તો એ આ મારો ભગવાન આ વધાવો કરે.
હા હા. એમને બતાવની વાત.
આજે વેનનો વટાવ કરીએ જ કહેતા હતા.
પેલા અવાજ ના કરજો
હા, તો બરાબર.
કે મારી જો સધી એકલી ન કરે
અમે તો સધીમાને કીધું તો સધીમાનો કર્યો, બીજું કોઈ કીધું નહીં.
એટલે સધીમાં તમે જતા તમે જાય ભાઈ, તમે ઘેર જાય
હો હો,
સધી છે, બીજી કોઈ માતા છે?
એ કોઈ ખબર નહીં આવે, બધા સધી સધી જ કરી.
એ માં જોગણી હાલ વધાવો બનાવો કે ન્યાય ના થયો હોય તો વટાવ ના થયો હોય આ ડેરાનો.
મારે વેણ છે ખોટું બોન કોઈ શુગોતર હોય તો અલજે બતાવો પડે વાળો ભાઈ સ બોન કોઈ શુગોતર હોય ન્યાય ના થયું હોય જોઈ લેજો ભાઈ બતાવો. હો માં કોઈ શુગોતર હોય ને આ સધીનો વેટાવ કર્યો વધાવ જોઈ લેજો જે હોય. વેણ નહીં બોલાયા સુધી જોધી બોલું નહીં તો વેણ નહીં થાય.
હા હા.
ભાઈ વધાવો કહેવાનું કે વધાવો થયો.
બધા.
હા એ મારે આ કોઈ શુગોતરનો ન્યાય ના થયો હોય તો બોન રોમ બે ભેગા કરજો બધા. વેણ નહીં બોલ્યો મોટે વધાવો જ ચાલે.
હા હા. હા હા.
મળે આ શુગોતરનો વટ વ્યવહાર ના થયો હોય આવો વેણમાં ના ઊભી રહેતી બોલ. આવી ગયો બોલો. ઘરમાં શાંતિ થઈ જાય બધી રીતે તો કરવું ખરું. રોડવા ઉતરો, રડવા પેલા રડવામાં તો ખબર કોઈ શેઠ નક્કી નહીં હાલ રડવા ઉતરી જાય.
કશું નહીં, પતી ગયું.
તો વસ્તુ મેલી ખરી
વસ્તુ એટલે દર દાગીના
દાગીના. હમ
પડે.
એક વસ્તુ વેચવાની બોલો હડો. બે તો વેચ્યા, એક વેચ્યો.
ફોન કરો તો હું પછી તમને કહું.
મમ્મા આલી હતી તો વેચવાની છે રીતના
ના, મોમાં આલી નહીં. વેચવા એટલે એમાં એવું હતું કે જે મારા દાદી હોય ને, મમ્મીને મમ્મી, એટલે મારા મમ્માની રિક્ષા હતી એટલે ખેંચવા આવ્યા હતા ને એરા કલ્લો મૂકેલો ફાઇનાન્સનો.
મમ્મીની માં. સાચું, મમ્મીની માં.
એ વખત પૈસા ભર્યા હતા અમે, પૈસા ભર્યા હતા અમે બધી રીતે, વ્યાજ બ્યાજ બધી રીતે. પણ એ કલ્લો સોળાવા અમે જતા હતા ને તો મારા મમ્માને પૈસા કબૂલતા નતા કલ્લોના. એ વખત અમે એ કલ્લો દૂર કરેલો, અમારા જે પૈસા હતા ને એ લઈને, કારણ કે મોમોને ભરે એવા નતા અને મોને એવા નતા. અને કહેવા જતા હતા ને તો પાછો ઝઘડો થતો હતો.
એ રિક્ષા હોય જ પડી, પોલીસ ગઈ પડી.
દાગીનાની વાત સાચી તમારી, દૂર થયેલો પણ એમાં દાદીનો
કર્યું કોને?
એ અમારાથી થયેલો, અમારાથી થયેલો, અમારાથી.
વેચ્યો કોને? તમે પૈસા ભર્યા, વ્યાજે ભર્યું, પણ વેચ્યું તમે જ ને.
હમ હમ.
મમ્મા જાણી હોય કે આ વેચવાનું
ના, ખબર ખરા યુવાને કે ભાઈ આવી રીતના વ્યાજમાં આપણે મૂકેલા ફાઇનાન્સના અંદર, અને યુવાને એ ખબર કે દૂર થઈ જાય, કારણ કે ભરતા નતા ને એ પૈસાને અમે ભર્યા હતા.
આજથી 2 મહિનો બાકી જો તમે અગરબત્તી કરશો વખો મટી જાય પછી જોગણી કે એક વખત છે, પણ જે શિગોતર છે એને ન્યાય કરવો.
હા કર.
તૈયાર અમે, તૈયાર છીએ અમે.
વખો મટાડી દે એરી પછી કરવાનું.
કશું વાંધો નહીં. તમે કેમ કહો તૈયાર હું.
પછી આ વખો મટી જાય, મહિનો થયો નહીં આપણે છોકરો હતો તો બોલે પણ વખો મટી જાય કરવું પડશે તમારે.
જે કેમ કહો તૈયાર હું.
આપણે પૈસા નહીં લઈએ, દેવનો ન્યાય કરાવશે, બરોબર ને તમારું?
આ દેવનો ન્યાય આલવા તૈયાર હું. ભલે મારી જાત વેચી મારે, પણ એનો ન્યાય હું પૂરો કરી.
તો થઈ ગયું. એ બોલ બતાવજે કે આપણો વેણ નહીં બોલ્યા, યાદ છે ને?
હા હા.
બસ મટી જાય પછી વાત.
હા, મારી મોડોતરીની જોગણી હા.